જામનગરમાં ચેમ્બર ઓફ કોમર્સ ખાતે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના જનરલ બોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આ વખતે રોગચાળો અને ટીપી સ્કીમની અમલવારી સહિતના મુદ્દાઓ ખૂબ ગાજ્યા હતા જામનગરના મેયર વિનોદ ખીમ અધ્યક્ષ અધ્યક્ષસ્થાને મહાનગરપાલિકાના જનરલ બોર્ડની મિટિંગ મળી હતી જેમાં નવી ટીપી સ્કીમ રોગચાળો અને મેળાના આયોજનને લઈને ચર્ચાઓ થઈ હતી જેમાં વિરોધ પક્ષે વિવિધ મુદ્દે ઉગ્ર ચર્ચા કરી પ્રશ્નો ઉઠાવ્યા હતા જામનગરમાં ટીપી સ્કીમની અમલવારી ન થતો હોવાનો પણ વિપક્ષ દ્વારા આક્ષેપ લગાવાયો હતો ઉપરાંત નવા સ્મશાનના મુદ્દાને પણ ખૂબ ઉછાળવામાં આવ્યો હતો આ તમામ મુદ્દે વિપક્ષે સવાલોની તડાપીટ બોલાવીને શાસકોને ભીષમાં લીધા હતા આજ રોજ જનરલ બોર્ડમાં જે પ્રજાના પ્રશ્નો જે તેને વાચા આપવા માટે અમારા વિપક્ષના દરેક સભ્યોએ રજૂઆત કરવામાં આવી હતી જે જનરલ બોર્ડમાં ટીપી સ્કીમના જે એજન્ડા લેવામાં આવતા જે વખતો વખત ટીપી સ્કીમ ના એજન્ડા આવે છે ટીપી સ્કીમ મંજૂર થાય છે દરખાસ્ત કરવામાં આવે છે પણ તે કાગળ ઉપર થાય છે એક ને એક ટીપી સ્કીમ ચાર ચાર પાંચ પાંચ વખત આવે છે તે બાબતે અમે અધ્યક્ષશ્રી ને કમિશનર કીધું કે આ એજન્ડા જે જામનગરના હિત માટેના હોય તેમાં વિપક્ષ હંમેશા તમારી સાથે છે તો આ એજન્ડા તાત્કાલિક ધોરણે મંજૂર કરવામાં આવે સાથો સાથ જે તળાવનો મુદ્દો છે કે જે જામનગર મહાનગરપાલિકાનું રાજાનું આપેલી અનમોલ ભેટ કે જે તળાવ બુરવામાં આવ્યું છે તે બાબતે પણ અમારા વિપક્ષના સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવેલી હતી અને જે અંતિમ ખંડો જે જામનગર મહાનગરપાલિકાને ફાળવવામાં આવ્યા છે કે તેમાં કોઈ જાતનો હેતુફેર ન થાય અને જે અંતિમ ખંડો છે તે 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 જે હેતુથી આવેલા હોય જ હેતુ માટે વપરાય બાબતે પણ ટકોર કરવામાં આવેલી હતી સાથોસાથ જામનગર મહાનગરપાલિકાની હદમાં આવેલા ટોટલી જે ઢોરના ડબ્બા છે તે બાબતની પણ જે ગાય માતાને જે તેની સારી રીતે કેળવણી થાય અને જે ગાયોના મૃત્યુ થાય છે તે ઓછા થાય અને જે એનો પૌષ્ટિક આહારથી માંડી અને જે સ્વાસ્થ્ય માટેની ગાયોના માટેની ચર્ચા છે તે પણ કરવામાં આવેલી હતી અને અમારી વિપક્ષ દ્વારા જામનગરના હિત માટે ગમે ત્યારે કોઈ પણ સારું કાર્ય થશે તો અમે સાથે છીએ પણ જો વિનાશ કરીને વિકાસ કરવાની વાત કરશે તો કાયમી માટે વિપક્ષી લોકોની સામે રહેશે જામનગરમાં જે રોગચાળો ફાટી નીકળ્યો છે તે બાબતે પણ અમારા વિપક્ષના સભ્યોએ ઊંડાણપૂર્વક ચર્ચા કરી હતી કે જામનગરના જે એરિયામાં જે કોલેરાગ્રસ્ત જાહેર કર્યા છે તેની તો તમે

ત્રણ નવ ચોવીસ સુધી શ્રાવણ વદ અમાસ સુધી બંને જગ્યાએ મેળાનું આયોજન કરવામાં આવેલ છે મશીન મનોરંજન ચિલ્ડ્રન રાઇડ્સ ખાણીપીણીના રમકડા ઓગણ સ્ટોલનું આયોજન કરેલ છે કુદરતી આફત અને અકસ્માત અંગે સુરક્ષા માટે પબ્લિક લાયબિલિટી અને જનરલ વીમો લેવાનો પણ નિર્ણય કર્યો છે ખુલ્લી જગ્યા રાખવામાં આવેલી છે ગેટ પણ રાખવામાં આવે છે સીસીટીવી કેમેરા ઉપર એની બધાની નિગરાની રાખવામાં આવશે પ્રાથમિક સુવિધા સારવારની સુવિધા ફાયર સુવિધા તકેદારી પણ રાખવામાં આવે છે રોજ રોજ ની જવાબદારી માટે અલગ અલગ અધિકારી કર્મચારી પણ મહાનગર પાલિકા વતી ફાળવામાં આવેલ છે તેમજ કાયદો અને વ્યવસ્થા અને પોલીસ બંદોબસ્ત પણ રહેશે લગત શાખાને જરૂરી વ્યવસ્થા ગોઠવાનું કડક સૂચના સાથે મેળાની મંજૂરી આપવામાં આવેલ છે આ ઉપરાંત મુસદ્દારૂપ નગર રચના યોજના પચીસ છવ્વીસ અને સત્યાવીસ અને ટીપી સ્કીમનો ઈરાદો જાહેર કરવામાં આવેલ છે તથા ટીપી સ્કીમ નંબર અને વીસ અંગે પરામર્શ અને આપવા અંગે મંજૂરી કરવામાં આવેલ છે આ ઉપરાંત ચાલુ બોર્ડ સભ્યોએ જે જે મુદ્દા તથા પ્રશ્નો કરેલ છે તેનો શાંતિપૂર્ણ અને યોગ્ય જવાબ આપેલ છે અધિકારી દ્વારા અને આગામી સાતમ આઠમ અને શ્રાવણી મહિનાનું જામનગર મહાનગરના પ્રજાજનોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને જન્માષ્ટમીનો તહેવાર શાંતિમય રીતે ઉજવે હું પ્રાર્થના કરજું અસ્તુ